સુરતમાં આગામી તારીખ 9મી જાન્યુઆરીથી આઈએસપીએલ એટલે કે ઇન્ડિયન સ્ટ્રીટ પ્રીમિયર લીગનું આયોજન થનાર છે. તે સચિન તેન્ડુલકર સહિતનાઓની હાજરીમાં જેનું ઉદઘાટન કરાનાર હોય, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી. સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે આગામી તારીખ 9મી જાન્યુઆરીથી 6 ફેબ્રુઆરી દરમિયાન આઈએસપીએલ એટલે કે ઇન્ડિયન સ્ટ્રીટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2026નું આયોજન થઈ રહ્યું છે. તો શુક્રવાર તારીખ 9મી જાન્યુઆરીના રોજ ક્રિકેટના ભગવાન ગણાતા સચિન તેંડુલકર આઈએસપીએલનું ક્રિકેટ જગતના મહાનુભાવોની હાજરીમાં ઉદઘાટન કરશે. આઈએસપીએલની આઠ ટીમો 44 દિવસ સુધી મેચો રમશે અને 6 ફેબ્રુઆરીના રોજ ફાઇનલ મેચ પણ રમાશે, જેમાં અનુપમા ફેમ રૂપાલી ગાંગુલી હોસ્ટિંગ કરશે. તો ઓપનિંગમાં 200 ડાન્સરનું પરફોર્મન્સ કરાશે. મેચ દરમિયાન વિવિધ આઠ ટીમોના ઓનર સલમાન ખાન, અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, રિતેશ દેશમુખ, સાઉથ ફિલ્મ સ્ટાર રામચરણ સહિતના અભિનેતાઓ પણ surat કોઈ પણ સમય આવશે તેમ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
गुड इवनिंग, मैं surat Samarth, league commissioner, ISPL season 3 चालू हो रहा है आपके शहर में 9 जनवरी से और यहाँ पे आठ टीम मुकाबला करेंगी टाइटल के लिए and we have 44 matches that will be played. हर दिन एक मैच मिनिमम होगा और मिड वीक से दो दो मैचेस होंगे और हर दिन कोई ना कोई सेलिब्रिटी यहाँ पे आएंगे जो अपने मैचेस के लिए यहाँ पे प्रेजेंट रहेंगे। पहले दिन पे रूपाली गांगुली जी अपना होस्ट करने वाली है पूरा शो और साथ में अक्षय कुमार जी, अमिताभ बच्चन जी, रामचरण जी, सूर्या जी और अर्पिता खान शर्मा रहने वाले हैं। और आने वाले समय में सलमान खान सर, ऋतिक रोशन जी और बाकी सब सेलिब्रिटीज हिस्सा लेंगे अपने मैचेस के लिए। और हम चाहते हैं कि सूरतवासी इसका पूरा लाभ ले और ज़्यादा से ज़्यादा संख्या में आए और इन बच्चों का मनोबल बढ़ाए। और हम live हैं जियो हॉटस्टार पे और स्टार स्पोर्ट्स खेल पे शाम को 5 बजे डेली।
આઈએસપીએલ એટલે કે ઇન્ડિયન સ્ટ્રીટ ક્રિકેટ ટુર્નામેન્ટ 2026 ટુર્નામેન્ટ 9 જાન્યુઆરીથી 6 ફેબ્રુઆરી સુધી રમવાની છે, જેમાં જુદી જુદી આઠ ટીમો ભાગ લીધો છે. તો ટુર્નામેન્ટના ઉદઘાટન પ્રસંગે સચિન તેંડુલકર, અમિતાભ બચ્ચન, સલમાન ખાન અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના દિગ્ગજ કલાકારો ટુર્નામેન્ટ દરમિયાન કોઈ પણ સમય પધારશે. તો રોજની બે મેચો રમાશે અને પ્રથમ મેચ 5:30 વાગે તો બીજી મેચ રાત્રે 8 વાગે રમાશે.